હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, સરગવાના પાનના અદ્ભુત ફાયદાઓ વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. સરગવો કે જેને હિન્દીમાં આપણે લોકો મોરિંગા અથવા અંગ્રેજીમાં ડ્રમસ્ટિક તરીકે ઓળખીએ છીએ, તેમાં કેટલાક પોષક તત્વો રહેલા છે કે જેને દૂધ કરતાં પણ જેની માત્રા વધારે તેમાં હોય છે. આ સરગવાના પાનમાં સૌથી પહેલાં એ જાણી લઈએ કે કયા કયા પોષક તત્વો રહેલા છે, તો ચાલો જાણી લઈએ. મિત્રો, વાત કરવા જઈએ તો પ્રોટીન છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, આયરન છે, વિટામિન એ છે, vitamin B1, vitamin B2, B3, vitamin B6, આ ઉપરાંત વિટામિન સી છે, સાથે સાથે બીટા કેરોટીન અને અન્ય આવા પોષક તત્વોથી આ ભરપૂર હોય છે. હવે આ સરગવાના પાનનો ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશેની સમજૂતી વિડીયોના અંતમાં આપવાનો છું. પહેલાં તેના ફાયદાઓ વિશે આપણે લોકો જાણી લઈએ. મિત્રો, તે આપણા કોષોને થતું નુકસાન છે તેને અટકાવે છે અને તેના પરિણામે આપણા શરીરની વૃદ્ધત્વ આવવાની જે પ્રક્રિયા છે એ ધીમી પડી જાય છે. ટૂંકમાં કહેવા જાઉં તો તમને લાંબો સમય સુધી યુવાન બનાવી રાખે છે. તે ફાયદા નંબર 2ની વાત કરવા જઈએ તો તે ડાયાબિટીસ છે, હૃદયના રોગો છે, ઉપરાંત મગજને લગતી બીમારીઓ છે, અલ્ઝાઇમર જેને કહીએ છીએ, તેનાથી પણ આપણું રક્ષણ કરે છે, તેનાથી પણ આપણને બચાવવાનું કાર્ય કરે છે. સાથે સાથે આપણા બીપીને લો કરવાનું કાર્ય કરે છે. એનો મતલબ કે જે લોકોને હાઈ બીપીની સમસ્યા રહેતી હોય, ઊંચા લોહીના દબાણની સમસ્યા રહેતી હોય, તે લોકો માટે પણ સરગવાના પાનનો ઉપયોગ છે તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. સાથે સાથે તેમાં કોરોજેનિક એસિડ રહેલું છે કે જે ડાયાબિટીસના પેશન્ટ માટે ફાયદાકારક છે, કારણ કે કોરોજેનિક એસિડ છે તે લોહીમાં સુગરની માત્રા એટલે કે ખાંડની માત્રાને ઘટાડે છે અને પરિણામે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. સાથે સાથે તમારા શરીરમાં જો કોલેસ્ટ્રોલ વધી ગયું હોય તો તેને પણ ઓછું કરવાનું કાર્ય સરગવાના પાન છે તે ખૂબ જ સારી રીતે કરે છે. આગળ વાત કરવા જઈએ તો આપણા લીવરને બચાવે છે. આપણા લીવરને ચોખ્ખું કરવાનું કાર્ય, આમ તો આપણે વાત કરવા જઈએ તો લીવરનું જ કાર્ય છે આખા શરીરની ગંદકીને દૂર કરવાનું, શરીરની સફાઈ કરવાનું, પણ લીવરમાં રહેલો કચરો છે તેને સાફ કરવાનું કાર્ય પણ જે સરગવાના પાન છે તે ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો પેટ અને પાચન તંત્રને લગતી સમસ્યાઓ હોય, જેમ કે તમને કબજિયાતની સમસ્યા રહેતી હોય, વારંવાર ગેસ થઈ જતો હોય, એસિડિટી થઈ જતી હોય, ઉબકા આવતા હોય, તો આવી પાચન તંત્રને લગતી ગમે તેવી સમસ્યાઓ હશે તેને જડમૂળમાંથી દૂર કરવાનું અને ઠીક કરવાનું કાર્ય સરગવાના પાન છે તે ખૂબ જ સારી રીતે કરે છે. ઉપરાંત વાત કરવા જઈએ તો એન્ટીબાયોટિક અને એન્ટીમાઇક્રોબિયલ ગુણ પણ તે સારી રીતે ધરાવે છે, એટલે કે આપણું રોગ પ્રતિકારક તંત્ર છે તેને મજબૂત કરે છે, આપણી ઇમ્યુનિટીને વધારવાનું પણ કાર્ય સારી રીતે કરે છે. સાથે સાથે આપણા હાડકાં અને દાંતને પણ મજબૂત બનાવે છે, કારણ કે તેમાં કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, ફોસ્ફરસ છે તે સારી એવી માત્રામાં રહેલું છે અને પરિણામે આપણને ઓસ્ટિયોપોરોસિસ જેવી બીમારીઓ છે તેને થતી પણ અટકાવે છે. વજનને ઘટાડવામાં પણ સરગવાના પાન છે તે ખૂબ જ વધારે ઉપયોગી છે. તો આ તો વાત થઈ તેના ફાયદાઓની, પણ કઈ રીતે તેના પાનનો ઉપયોગ કરીશું એ જણાવી દઉં મિત્રો. તો સરગવાના પાન છે તેને તમે લીલા પણ લઈ શકો છો, સૂકા પણ લઈ શકો છો. સૂકા પાન તમે લઈ લો અથવા લીલા પાનની સુકવણી કરી અને લઈ લો. હવે તેનો મિક્સરમાં પાવડર બનાવી લો. હવે આ પાવડરમાંથી રોજની તમે અડધી ચમચી જેટલો પાવડર છે તેને તમે તમારું જે શાક બનાવો છો તેમાં ઉમેરીને લઈ શકો છો, દાળમાં ઉમેરીને લઈ શકો છો, અથવા તો પાણી છે તેમાં પણ તમે ઉમેરી, થોડું નવસેકું પાણી હોય તેમાં પણ આ અડધી ચમચી પાવડર ઉમેરી અને તેને પી શકો છો. આનાથી હમણાં જણાવેલા તમામ પ્રકારના ફાયદાઓ છે તે તમે મેળવી શકો છો. મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.